જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. કી હે તમે બધા મજામાં તા હે ને? તો આપણી ઝાઝે ત્યાં આસ્તા વીડિયો ઉતારીએ. મામાને ઘેરથી આવ્યા એટલે 2-3 દિવસ વીડિયો ન ઉતારતો, નહોતો ઉતાર્યો. તો આજે થયું કે હાલો આશા એક વીડિયો બનાવી નાખીએ ઝીણકો કીવો. આપણે આવે ગા આપણે ઘેર, મામાને ઘેરથી. મામાને ઘેર 8-9 દી રોકાણા તો ના થોડાક બેક વિડીયા ઉતાર્યા, એ તો બધા મેં મૂકી દીધા એ તો તમે બધા જોવે લીધા. ને પછી આવે ગા ભાણવડ આપણે ઘેર. પછી આવે નહીં થોડુંક કામ ને કાજ નહીં હોય, આવે નહીં લુગડા ધોવાના ને કચરા ને પોતાને ઠામ હંજવારીઓ ને બધું પડ્યું હોય તે એ કરવાનું. પછી પાસે વયસમાં શરદી ને ઉધરસ ને થેકાતા એટલે એમાંય ન કરતા વીડિયો ન ઉતારતી. તો આજે થયું કે હાલો આસ્તા એક વીડિયો બનાવી નાખીએ, ઝીણકો તો ઝીણકો પણ બનાવીએ ખરો. તો આપણી આસ્તા ફાઇનલી બધુંય કામ પૂરું થઈ ગયું, ઠામ હંજવાર્યું પોતા, હવે એક બસ સુલે કરવાનું બાકી હે ની સીવાની આંગણવાડીએ જ તેડે આવવાનો. હંજવારિયું કાઢી લીધું, પોતા કરી લીધા, ઠામ વિસરી લીધા, ગોરા વિસરી લીધા, પાણી ભરી લીધા, પાણીના હીહા ભરી લીધા. આપણી તો કાયમનો રેગ્યુલરનો ઈ જ કામ છે, તો ઉઠે નાથી ઈ જ કામ. બધુંય કામ થઈ ગયું, કંઈ બાકી કામ નથી. ઘડીક વાર નવરા થઈ ગયા તો આગળ 12, 12:30 થાય તો સીવાન તેડે આવા, સીવાન તેડે આવે ને પછી સુલે કરી નાખીએ શાક ને રોટલા. હે તો થોડી થોડી ટાઢી લાગવા માંડી ઝીણી ઝીણી. ભાઈ હવે બેસી જાય આપણે આપણી જગ્યાએ.
મીંદડી જો કાં સડી, જો સફેદ મીંદડી રહે. આજે અહીંયા બેસીને વિડીયો પૂરો નથી કરવો, ઉપી જાવ. બા કામ કરે. જો ભાઈ, સાયકલ હે ને અંદર આવે જાય. આપણે આવીએ ને તો ઉડન ભાગે જાય. આરી હામાં જ ઊભ્યો દી આખો. તો ભાગી ગયો. અહીંયા એના હાટું મારો રાખ્યો, પણ એ મારા માને જ જાત્યું, એણી ઘરમાં આવતું રહેવું. પછી રીંગણાના હવે જ્યાં બનાવેલા હે જો. પણ બાનું શાક તો એકદમ મોરું હોય એટલે બીજું શાક બનાવવાનું બાકી. જો ભાઈ, આપણે લુગડા સુકાઈ ગયો.
को बरामद किया है। दरअसल ये वो।
આજે તમને બધાને એક વાત પૂછે. આજ છે ને મેં એ બે વસ્તુ મગાવી, પણ એ મને વસ્તુ ઉપયોગ કરતા નથી આવડતી. આપણી આ વિડીયો ઉતારીએ ને એની જ કામ આવે, પણ કી એને કરવાનું હોય ને એ કંઈ ખબર નથી પડતી. તો હું તમને બધાને દેખાડા.
2 મિનિટ વિડીયો બંધ કરે ને પહેલાં લેલા, પછી તમને દેખાડે. જો ભાઈ, આ બે વસ્તુ મગાવી. જો આવું ખોખું હે એનું. એના અંદરથી આવું નીકળ્યું. એ વાણી ફોનમાં કનેક્ટ કરવાનું હે કે પછી એને રાખવાનું હે, એ તો મને ખબર ને. આમાં તમને કોઈને ખબર હોય તો તમે કીજો મને કે બેન આણી આઈને નાઈ કરવાનું હોય. આવડતું ને, લીધું ખરી ને આ બાકી તો બીજું તો એવામાં કી થતું હોય ને કાં થતું હોય ને એ કંઈ મને કંઈ ખબર નથી પડતી. ને એક બીજું આ મગવું. આ તો આપણી ઓલા સ્પીકર આવે એ છે, એમાં તો મને ખબર પડે કે આ ફોનમાંથી કનેક્ટ કરે ને કરી દેવાનું, એટલે આમાં આપણે બોલીએ એ સંભળાય. પણ એક આની કંઈ ખબર નથી પડતી. તો તમને કોઈને ખબર હોય તો કીજો કોમેન્ટમાં કે બેન આનો ઉપયોગ કી કરવાનો હોય ને કામ કરવાનું હોય, ફોનમાં કનેક્ટ કરવાનું હોય કે પછી કંઈ બીજું કરવાનું હોય. આ એનું એવડું ચાર્જિંગ આપ્યું, પણ કંઈ ટપો નથી પડતો, આમાં ખબર નથી પડતી કે ચાર્જિંગ ભરાવવાનું હે ને કાંથી કામ મૂકવાનું હે. એક બસ એટલી ખબર પડી કે આ બટનથી એક લાઇટ થાય, પછી પાછી લાઇટ તો તરત ઓલાઈ જાય, એટલે લગભગ ચાર્જિંગ નહીં હોય ને એટલે ઓલાઈ જતી હે. ને એક આ ઝીણકી કેવી બ્લુ કલરની લાઇટ થાય જો, પણ અટાણે ચાર્જિંગ નથી ને તે નથી થતી, ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે કંઈ ખબર નથી પડતી. તમને કોઈની ખબર હોય તો કોમેન્ટ કરે ને કીજો બેનને તમારી. એટલું લીધું. તો જોયું ને તમે બધા આપણી એ વસ્તુ મગાવી, તો તમને કોઈને ખબર હોય તો કીજો કોમેન્ટ કરે ની. ને બસ, હાલો, આપણો વિડીયો એટલો જ. જય શ્રી કૃષ્ણ ને સીતારામ બધાયની.